નતર હવે તો લોકો તૈયારી કરે જ છે કે કાળી ચૌદસ આવી, સ્મશાનમાં જઈશું, વિધિ કરીશું. શું કરીશું? સ્મશાનમાં જઈશું, કાળી ચૌદશે વિધિ કરીશું, મસાણી મેલડીને જમાડીશું. જમાડજો, ખબર પડે પછી ઘરે આવશે તમને જમાડવા. તમે એક વખત એને મસાણી મેલડીને જમાડીને આવો, પછી તમારી કુળદેવી તમને બરાબર ધોકા લઈને જમાડશે. તમને ખબર હોય કે અમારી પેઢીમાં મસાણી મેલડી પૂજાય છે, તો તમારા પૂર્વજો, તમારા વડીલો જે નિવેદ આલતા હોય એને આલજો, આલજો, આલજો ને આલજો. જે આપતા હોય એ તમારા પૂર્વજો જે કરતા હોય એ તમે બંધ ના કરતા, તમે દુખી થશો, તમે દુખી થશો. તમારા પૂર્વજો ઘરે કદાચ મસાણી મેલડીનું નિવેદ કરતા હોય તો સ્મશાનમાં જવાની જરૂર નથી, કારણ કે તમારા ઘરે બી મેલડી હોય ને એ તમારા વડીલો અને તમારા પૂર્વજોની લાયેલી અને સ્મશાનમાં બેઠી હોય ને સ્મશાનની મેલડી કહેવાય. શું કહેવાય? અંતર છે ને, એ ખબર પડે છે? પછી બે મેલડી ભેગી કરશો ને તો એ બે મેલડી પાછી લડશે. એક એવું કહે છે કે મને સ્મશાનમાંથી લાયા છે, નિવેદ આપીને આયા છે. આ વખતે નિવેદ આપ્યું ને, જો તમે કોઈ દિવસ સ્મશાનમાં નિવેદ આપવા ના જતા હોય અને નિવેદ આપવા ગયા, આ હળીઓ કરી, એટલે યાદ રાખજો કે આવતા વર્ષે પાછું જવું પડશે. આવતા વર્ષે તમે નહીં જઈ શકો તો પાછી ઘરે ઉઘરાણી કરવા આવશે. દસ ટકા નહીં, એક લાખ ટકા વ્યાજ લેવા આવશે. ભાઈ તમારી કુળદેવી કશું કરી નહીં શકે. અત્યારે બધાનો મેલડી પ્રત્યેનો બહુ પ્રેમ જાગ્યો છે, જાગવો જોઈએ, પણ સમજો, ઓળખો, જાણો અને મગજમાં બેહાડો. એટલે કહું છું કે ઓળખો. પછી આ તો ગામમાં પાંચ ભાઈબંધ છે તે મસાણી મેલડીને જમાડવા થાય છે, તો હારા મૂર્ખાઓ એમના દાદા હતા ને મહાણમાં જમાડતા હતા, અને તમારા દાદા છે ને તમારા ગામડે ઘરની બહાર જમાડતા હતા. એ કરે છે એમના દાદા જે કરતા આયા છે એ કરે છે. તમારે એ કરવાનું કે તમારા પૂર્વજો જે કરતા હોય, જો તમારા પૂર્વજોએ ઘરની બહાર દીવો આપ્યો હોય ને સુખડીને શ્રીફળ આલ્યું હોય તો સુખડીને શ્રીફળ આપીને એની ભક્તિ વધારજો, હું મેલડી છો. બાકી એવા પ્રયત્નો ના કરતા દુખી થશો. એક વખત તમે આપ્યું ને સ્મશાનમાં જઈને, એટલે તમારી પાછળ આવશે. આવે ને પાછળ આવશે. તમને એવું લાગશે કે મસાણી મેલડીના સ્મશાનમાં જઈને નિવેદ આલ્યો, દારૂ બારૂ ચડાયો, કલેજી બલેજી આલી, એટલે કે માતાજી તો રાજી થઈ ગયા, માતાજી રાજી થયા છે. ભાઈ માતાજી ભાઈ આવતું વરસ થશે ને એટલે માતાજીને ભૂખ લાગશે અને એના પેટમાં ના પડ્યું તો તારી પેઢીમાં કોકને ઉઠાઈને લઈને જશે. હું મેલડી છું, હું સીધો વર્ષપરા નદીના કંદ રૂપિયા મેલડી છું, યાદ રાખજો. પછી કે છો અમાર તો જવાન જવાન દીકરો મરી ગયો, અમાર તો કે ફલાણા દાદા હતા ને મરી ગયા, અમારા ઘરમાં તો એક વર્ષથી એટલા વિઘ્નો આવે છે ને ખબર નહીં પડતો. તો શું કરવા સ્મશાનમાં ગયા હતા? શું કરવા દારૂ દારૂ આલ્યો? શું કરવા કલેજીના ધૂપ આલ્યા?
જો તમે ના સાચવી શકો, ના પાડી શકો, ના ભક્તિ કરી શકો, એવા નવા ગુના કરશો, નવું કંઈક ઊભું કરશો. ઘરમાં ખોડિયાલ બેઠી હોય ને આપણો ખોડિયાલનું ભગત, ખોડિયાલના ભગત નથી બની શકતા, ખોડિયાલમાંની સેવા નહીં કરી શકતા, અને ગામમાં ભાગોરમાં પેલું સ્મશાન હોય ને ત્યાં મશાણી મેલડીને દારૂ કલેજી હલવા જવાય છે. તે ખોડિયાલ નારાજ થાય કે ના થાય? મને પૂછ્યા વગર સ્મશાનમાં ગયો. ખોડિયાલ હોય તો કે, કાળકા હોય તો કે, મેલડી હોય તો કે, તમારા ઘરે મેલડી બેઠી હોય ને તમે પૂજતા હોય, તમે સ્મશાનમાં જઈને જો દારૂ કલેજી ધૂપ ધુમાડા કર્યા તો એ મશાણી મેલડી તમારા ઘરમાં આવશે. અને બાર મહિના થાય ને એટલે તમારી બધી જ માતા બોલતી બંધ થઈ જાય અને મારા જેવી ચાલુ થાય. હું મેલડી છું, હું સિદ્ધ મન છપરા નથી ગંધર્વ્યા મેલડી છું. પછી ભુવા લાવશો, ભુવા મન ગોતવામાં પછી ભુવા આવે. શું આવે? ભુવા આવે, મૂછો વાળા, માળા વાળા આવે, ભગવા ભેગ પહેરેલો આવે, અંબોડા વાળો આવે, ચોટલા વાળા આવે, પંથ વાળા આવે, સમરજ વાળા આવે, ગામના આવે, બહારના આવે, જોગી આવે, જમાતો આવે, નાથ આવે, ભક્તો આવે, આવે ને બાબા આવે ને સાધુ આવે અને દિગંબરો આવે. પણ મેલડી પકડાતી એટલે કહું હું અમારી ઈચ્છાની રાજા છું, મારી ઈચ્છા થાય તો હાલો, મારી ઈચ્છા થાય તો નથી હાલતી. જા તારા કરમ ધર્મનું તું જાણ, તારો ભગવાન જાણ. એટલે બધી માતાઓ ભેગી ના કરતા, કોઈ ચાળો કરતા નહીં, જે લઈને બેઠ્યા છો એને જ બેહી રહેજો. તમારી ખોડિયાલ જ મસાણી મેલડી છે, સમજી લેજો. તમારી ચાઉંડ જ મસાણી મેલડી છે. આ ચાર ભાઈબંધ ભેગા થાય ને એટલે વાતો થાય, થાય કે ના થાય? ગામના બાગોળમાં બેઠ્યા હોય ને બાકડે, એટલે ચાર ભાઈબંધ વાત કરે, પેલા કાળી ચૌદસ આવે છે, હેડો ને જવું નહીં. પેલા ત્રણ હોય એ કે કે જૈન શું કરશો? એટલે કે જૈન માતા મેલડીને લાવીએ હેડો ને પછી ભુવાપણી કરીશું. તો શું કરીશું? તો કે હેડો જઈએ કે દારૂ કલેજી લઈ લઈશું, માતાજીને આલીશું, રાજી કરીશું. હવે કોઈ ન ખબર હોય જ નહીં ઘરમાં, તો આ ચાર જણા પહોંચી જાય અને ત્યાં દીવો કર મશાણી મેલડીનો, ધૂપ આલ, ધુમાડા કર, લીંબુ મેલ, શ્રીફળ વધેર, એ દારૂ ભગપ ગપાય ને આલ, પછી કલેજી હોય એ અંદર આલ, અને પછી મેલડીને કહે કે માં અમે તારા ભક્તો છીએ ને તમે આ તમારા બાળકોની જોડે રહેજો, માતાજી અમે ગમે તે હોય તમે અમારી સાથે રહેજો. એટલે પાછા માળા લઈને વચન લે. શું લે? વચન લે કે માં અમે તને આપીને તું રાજી થયું હોય ને તું અમારી સાથે આવતી હોય તો માં વચન આલે, માં વચન આલે. અને બાર મહિના સુધી તો જાહો જલાલી કરાવો ને તેરમો મહિનો થાય ને ચાર ભાઈબંધ ભેગા થઈને પેલીને આલે ને તો એક ભાઈબંધને એક જ વર્ષે લઈ જાય. હું મેલડી છું, હું સીધો સપરા નદીને કંદરપિયા મેલડી છું, હું કોઈના બાપની થાઉં નહીં, આજે ના થાઉં કાલે ના થાઉં. હું નારાયણની સાક્ષીએ વાત કરું છું, હું કોઈના બાપની થાઉં નહીં. મન ભૂખ લાગીને મન ખવડાય, નથી આલ્યું તો પાછી લઈ જવું. શું કહે? નથી આપ્યું તો પાછી લઈ જવું. એટલે દુનિયામાં બધાને ચાળો કરવો, તમારે જે માતાની ચાડી કરવી હોય ને તમારે કરી દેવાની. જે માતાનું ખાવું એ ખાઈ જવાનો, પણ કોઈ દાડો મસાણી મેલડીનો ચાળો કરવો, મસાણી મેલડીના સોગન ખાવા, મસાણી મેલડીના પાંચ રૂપિયા લેવા, એ પાંચ રૂપિયા છે ને પાંચ પેઢી સુધી નડા હું મેલડી છું. એટલે કોઈ નવા જૂના પ્રયત્નો કરશો નહીં, કોઈના કહેવા ઉપર કરતા નહીં. આપણી ચાવણી બેઠી છે તો એના ભક્તિ, એની ભક્તિ કરો ને એના એના ભજન કરો. અરે આપણે શું